ગાઈઝ, જો અમે હવે પોતાની dailyvlog ચેનલ બનાવવાની તૈયારીઓ કરી રહ્યા છે, તો શ્રી ગણેશાય કરીશું આપણે. જ્યાં સુધી ચાલે તમારો બધાનો સાથ અને સહકાર મળશે તો અમે ચલવીશું, બરાબર છે. બાકી સિટીની અંદર daily vlog મૂકવા કઠિન કામ નથી, બહુ મોટું મુશ્કેલ કામ છે. છતાં પણ આપણે પ્રયત્ન એવું કરીશું કે daily મૂકી શકીએ છીએ. હવે આપણો આ ફર્સ્ટ વિડીયો છે, ફર્સ્ટ વ્લોગનો વિડીયો છે, એટલે આપણે ઇન્ટ્રોડક્શન પહેલાં લઈ લઈએ. હું પોતે જે આપણે ક્રેઝી ગુજ્જુ ફેમિલીની જે યુટ્યુબ ચેનલ છે અને ઇન્સ્ટાગ્રામમાં છે એ ચલાવી રહ્યા છે. આ આપણા મેડમ ધર્મપત્ની મિસિસ ગોસ્વામી, Nikita Goswami, મારું નામ Hitesh Goswami. અને આપણા ઘરની અંદર ચાર છોકરાઓ છે, એટલે ઘર નથી, ચીડિયાઘર છે આપણું. અને તમે રોજ જોશો એટલે ખબર પડી જશે ચીડિયાઘર કઈ રીતનું છે. તો ચાર છોકરાઓ છે અને મમ્મી છે. મારે બે બાબા છે, ભાઈને બે બેબીઓ છે. We are in joint family. Joint ફેમિલીમાં આપણે રહીએ છીએ. ભાઈ ભાભી છે એ આઉટ ઓફ સ્ટેટ છે, એટલે બંને છોકરાઓ આપણી જોડે જ રહે છે. એટલે ચાર છોકરાઓ અને ત્રણ અમે. જોઈએ આપણા બ્લોગની અંદર રોજ ને રોજ કંઈક ને કંઈક નવીનમાં આપણે જોઈશું. ચીડિયાઘર કેવું ચાલી રહ્યું છે તમને જોવા મળશે. તો જેવો ક્રેઝી ગુજ્જુ ફેમિલીમાં યુટ્યુબની અંદર સપોર્ટ કર્યો એવો ને એવો તમે અહીંયા અમને કરતા રહેજો, બરાબર છે. બાકી હસવાનું તો અમે કરાવવાના જ છે, તમે હસતા રહેજો ને અમે હસાવીશું. તો આ એક નંબર છે આપણા ભાઈ, બે નંબર તો છે જ નહીં. આ છે અમારા મોટા બેન, મોટી દીકરી માહી ગોસ્વામી. પેલી બાજુ છે મમ્મી કપિલાબેન ગોસ્વામી. એ છે kavya, માહીની નાની બેન, બહુ ડેન્જર છે. અને આ છે બજરંગી અમારો. હાય કે દે, હાય ગાઈસ.
Hi guys, કે હાય.
એ છે, એને કેમેરા સામે આવું ગમતું નથી એટલે એ તો આવતો જ નથી વિડીયોમાં. હા, એની પોતાનો પર્સનલ ઇન્સ્ટા આઈડી છે, પણ એ કેમેરા સામે આવતો બહુ જ શરમાય છે. અને જે વિડીયો ઉતારે છે એ આપણો ઘરનો મોટો માણસ, ક્રાફ્ટનો માણસ, સોરી આર્ટનો માણસ છે. અંધારું દેખાય છે બકા, થોડા અજવાળામાં આવી જાય લોકો ઓળખે. તું એક ભવિષ્યનો મોટો આર્ટ એન્ડ ક્રાફ્ટનો મોટો સિતારો બનવાનો છે. આ છે રુદ્રાક્ષ ગોસ્વામી, ઘરનો મોટો છોકરો, બરાબર છે. નંબર 1, આ નંબર 2, આ જે વાળ ખુલ્લા છે કાગડીના, આ નંબર 3, આ નંબર 4. Hi hello guys.
હાય હાય કરજે, હાય કર.
જો આ ચીડિયાઘર અહીંયા આપણું ચાલુ થઈ ગયું છે. એક અધર ચીડિયા આવી ગઈ છે આમાં આપણા જોડે, જેના આગળના બે દાંત પડી ગયા છે.
અને આ રહી બીજી
આ છે, આ એક એવી ચીડિયા છે જેની આગળના બે દાંત જ નથી. આ મોટો ચીડો અમારો.
આર્યો બેઠો.
શું કરે છે તું ત્યાં?
લીટા.
લીટા કરે છે? મમ્મી મારશે તને લીટા કરે છે તો.
જા કર્યા. હવે મમ્મી માં આવે છે.
મમ્મી મારશે તને ત્યાં લીટા કરે તો.
અરે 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 અરે.
શું કરી દીધી? ઓકે,
વાહ, બીજી આઈ બીજી જોડી.
એ તો આયેલી જ છે.
આંબેસ.
શું કહેવું છે? કે કહેવું છે બેન?
આંબેસ.
તાર નામ તો બોલ દે.
સે સમથિંગ
તાર નામ,
નો.
ઇંગ્લિશમાં.
નો.
તાર નામ તો બોલ.
કેમ?
My name is Jancy Tang.
શું ને
ઠાંગ.
ઠાંક નહીં, ટાંગ. હા,
એ પહેલા
આ દાંતમાંથી હવા નીકળી જશે પછી.
ઠાંગ.
ના નીકળે.
જો ટ્રાય મારજે, હવા નીકળે છે બહાર? જો નીકળે ને હવામાંથી.
મેં નીચેથી નીકાળું છું, મારા ત્રીજા દાંતથી, મારા ત્રીજા દાંતથી નીકાળું.
મસ્તીખોર બધા ભેગા થઈ ગયા છે, એમની જોડે મસ્તી કરી લઈએ. શું વાત છે, આ બધા મસ્તી કરે છે. અમનો ઓર્ડર મળ્યો છે. શું લેવા જવાનું છે ભાઈ? ચણાનો લોટ. તો જઈશું ચણાનો લોટ લેવા માટે.
લો, આ રહ્યો બીજો ડ્રોન ઉપર.
તો ગાઈસ, જો આ એક ફ્રેન્ડના ત્યાંથી આઈટમ આવી હતી નવી. બધા તૂટી પડે છે ડાચિયાની જેમ, થોડું એ ભાગમાં રાખતા નથી. જો એ પેલી આવી ગઈ છે, હવે ધાડ મારશે અંદર. એ ગઈ,
બીજા
નહીં મળે,
બીજા કहाँ ચલી ગઈ?
નહીં મળે, એમાંથી
બીજા બીજા
નથી ખાવાનું. તો જો શું છે ભાઈ, આજે ડિનરમાં શું બનાવવાનું છે?
મિસ્સી રોટી, મિસ્સી કી રોટી દાલ.
મિસ્સી કી રોટી છે, દાળ છે. દાળ નહીં, દાળ આપણી ગુજરાતી લેંગ્વેજમાં.
લાવતા નથી. ડુગલી મને લાઈટ બનાવે છે.
નો બ્રોકલી,
ઓકે.
ડુગલી લાઈટ બનાવે છે.
તું બોલીશ જ નહીં.
I am cutting કરતબ.
ડુગલીને લાઈટ બનાવે છે. હા,
I am cutting કરતબ.
આ ખાલી થઈ ગયું છે. આ એક અથર્વ માટે ખાલી બાકી રાખ્યું છે. મિસ્સી કી રોટી બનવાનું ચાલુ થઈ ગઈ છે.
I am cutting કરતબ.
light ડુગલી છે.
હા,
લાઈટ ડુગલી છે.
બોકલી
હા.
બુકલી બુકલી. પપ્પા, બંનેમાં હરખું જ આવ્યું છે, તમે જોઈ લો. આઈ એમ કટિંગ દૂધ નાટક આ.
સમા. તો ચલો દૂધનો હિસાબ કરી લઈએ ભાઈ. મેડમે તો કરી લીધો છે. રાતના જમવામાં છે ભાઈ શની રોટી છે, આ મિસ્સી રોટી છે ને દાળ છે ને સબ્જી છે. સબ્જી તો આપણે પંજાબી છે.
પંજાબી.
તો ચલો ખાઈ લઈએ. આ ભાઈએ ખાવા બેસી ગયો છે. આ બુનને ખાવું નહીં, આ બુનને લખવું છે, એટલે આ બુન ના પાડે છે કે મારે ખાવું નહીં. એની ડીશ ખાલી પડી છે. ખાવું છે તો લખવું છે. શું લખવું છે? બહુ ડાઈ થઈ ગઈ છે. જો તારે લખી દો છેલ્લા રૂમમાં બેસી.
ના,
માઈ શીખવાડે, માઈ ખાઈ લે પછી શીખવાડે હો. ચલો તો અમે ખાઈ લઈએ ત્યારે. હવે ભોજન સમારંભ ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી ગાઈઝ, જમવાનું આપણું પૂરું થઈ ગયું છે. આ બેન ના પાડતા હતા પણ છેલ્લે અસ્કરે બેસી તો ગયા જ છે. એ હવે સૌથી છેલ્લી ઊભી થશે. બાકી બીજા બધા જો બેસી ગયા છે. આપણા હીરો બજરંગી. હું બધે ફરીશ. ઓકે?
આમ ના સારું લાગે.
ના, એમ સારું નથી લાગતો.
સારું હવે આમ.
હા, બસ એમ. હા, ઓકે. તો ગાઈઝ, રાતના થઈ ગયા છે 9:30 અને નીકળ્યા છે ચાલવા માટે. તો જોઈએ છે હવે રાતનું વાતાવરણ કેવું છે. નીકળી ગયા છે, પેદલ ચલ રહા હું. જોઈએ હવે કેવું થાય છે. મળીએ. જુઓ રાતનો નજારો કેટલો સરસ મજાનો છે. આ નજારાની અંદર ચાલવાનું છે. તો રાતના વાગ્યા છે 10, પણ ટ્રાફિક તો સાધનોની અવર જવર તો એટલી જ છે. એ લોકો ખાઈ ખાઈને ફરવા નીકળી ગયા છે બધા. ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો નીકળીશું હવે ઘરે જવા માટે.
હમ.
બહુ ચાલી લીધું, વેટ ઉતરી જશે મારું. બીજાનો તો ઉતરવો છે તો ઉતરશે, આપણું તો ઉતરી જ જવાનું છે, ફાઇનલ છે.
તમારું નહીં ઉતારવાનું, મારું ઉતારવાનું.
ઓકે મિત્રો, ઘરે જઈએ ત્યારે હવે. બાય. તો ફાઇનલી ગાઈઝ, હેડતા હેડતા તો ઘેર આવી ગયા. શિયાળામાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હા, મસ્ત મજાનો પંખો બી ચાલુ કરી દીધો છે અને પરસેવો ચાલુ થઈ ગયો છે. શિયાળામાં પણ ગરમીનો અહેસાસ. શું કરે છે? જો આને મજા પડી ગઈ છે, મોબાઈલ હાથમાં આવી ગયો છે એટલે. શું છે? ભાઈ, ટીવીનો અવાજ બંધ કરી દો. હા, શું જોવે છે તું? શું આ? કોણ છે એ? કોણ છે? કેક ખવાઈ રહી છે. શું છે ભૈયા?
કોકે.
હા, ચોકલેટ છે, કેક છે?
ચોકી નહીં કે.
હા,
કે
કોણે આપી? કોણે આપી? કોણે આપી એ કેક? કઈ આંટી આપી?
નહીં.
તો
નહીં.
તો પપ્પાએ નહીં, રિદ્ધિ આંટી આપી.
પપ્પા આપી.
કોણે આપી?
પપ્પા.
ભૈયા નથી ખાવાનું, તારે જ ખાવાનું છે. ઓકે, ચલો બાય બાય કહી દો.
ગુડ નાઇટ, ગુડ નાઇટ કહેજે.
Bye, good night.
જય શ્રી કૃષ્ણ.
રાતના વાગે છે 11:45. આ બધા જો કાગ ડોરની જેમ ટીવીમાં રીલ્સ આવે ને એની રાહ જોઈ રહ્યા છે, પણ આજે મેર પડવાનો નથી. શાંતિથી સૂઈ જાઓ. અને આ ભાઈ જાગે છે હજી. એ હીરો શું કરે છે? ઊંઘવાનું નથી તારે? ઊંઘવું નથી તારે? હા, આ ભાઈ ઊંઘશે નહીં, રાત્રે 1 વગાડશે અને પછી ઊંઘશે. ઓકે, ચલો ગુડ નાઇટ કહી દે. ચલ તારે ગુડ નાઇટ.
Good night. જય શ્રી કૃષ્ણ કહે, ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ કહી દે. ચલ એ હીરો, જેમ બે.
કહે, see you, bye, see you.
જેમ બે.
કે દો સી you.
જેમ બે. જેમ બે.
જેમ બે.
જય શ્રી કૃષ્ણ. Okay, bye. ચલો ભાઈ, good night.
Bye, good night. જય શ્રી Krishna.
Good night.
Good night. જય શ્રી કૃષ્ણ. ઓકે.